ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ કદમગીરી દર વર્ષેની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકો પાલણપીરના દર્શને ગામો ગામથી લોકો આવ્યા હતા અને જેમાં આ કાર્ય કરતા હરતા સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તે બદલ આયોજકોનો સેવકો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને આયોજન સફળ બનાવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે જયંતિભાઈ આર મારુ, ગારિયાધાર.
આજે પાલનપુર દાદાનું જે ધામ છે તે આસ્થાનું કેન્દ્ર છે, તેના વિશે દર્શક મિત્રો.
અહીંયા દર વર્ષની જેમ પાલનપીર બાપા, જે અમારા દલિત સમાજના ઈષ્ટદેવ છે, એમના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બારમતીનું આયોજન કર્યું છે અને આશરે 5,000ની સંખ્યામાં લોકો અત્યારે એકઠા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં લોકો, ભાઈઓ બહેનો બધા આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજકોએ સારું કાર્ય કર્યું છે અને આવી જ રીતે જમણવાર, કોઈ શરબતના સ્ટોલ છે, પછી સાચના સ્ટોલ છે, જમણવાર છે અને
નિવૃત્ત નાયબ તાલુકા વિકાસ અધિકારી. અહીંયા વર્ષોથી આ પાણપીરની જગ્યામાં, ડોળિયાની જગ્યામાં વર્ષોથી આ મેળો ભરાય છે અને મેળામાં ગુજરાતના, મધ્યપ્રદેશના, રાજસ્થાનના, દુનિયાના ગમે માણસો આવે છે. એની વ્યવસ્થા સ્વયંસેવક તરીકે માણદાપા, વશરામાપા અને ખાસ કરીને ઉકાભાઈ, એની ખૂબ જ મહેનતથી આ શક્ય બને છે દર વર્ષે. અને દર વર્ષે સમાજ પણ ખૂબ જ સાથ અને સહકાર આપે છે. એ રીતે સાથ અને સહકાર આપતા રહેજો અને હવે પછી જે કાંઈ મંદિરનું કામ કરવું છે એમાં હો તન મન ધનથી સાથ અને સહકાર આપવા વિનંતી.